તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં છે. તો જય દ્વારકાધીશ, જય માતા. નવા વ્લોગમાં તમારા બધાનું ફરીવાર મસ્ત મજાનું સ્વાગત છે ને આજે આપણે સવાર સવારમાં છે ને જવાનું છે કપાસ નેદવા. એમ ખડ છે થોડુંક મીડિયમ મીડિયમ છે, બહુ તો નથી, કેમ કે એને હા ત્યાં કે નહીં આપણે, એટલે બહુ ખડ તો નથી, પણ તો નેદવું તો પડશે જ તે. તો આ બાજુ ને આ બધું મોટો મોટો કપાસ નેદી નાખો આપણે. ઓલી બાજુ ખાલી 8 હોય, બાકી કેટલી 8 8 જ છે ને બીજું ઓલી બાજુ નાનો નાનો કપાસ છે, એવડે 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 એવડે, એ આપણે નેદવાનું હોય. એ મારા બોળભાઈ છે કેટલા પોરમાં આગળ થઈ ગયા, બધાને આગળ બોળભાઈ બધાને આગળ થઈ ગયા ને આપણે જમી જમી બમીને એટલે કે નાસ્તો કરીને હેલે જઈશી ને જો આ કંઈક અમારું કપાસ છે, તમારી જેવો કપા આપણે ન હોય, હોય મીડિયમ મીડિયમ એમ. તો આમાં તમને નાના નાના લાગે ને, પણ આમાં એને ફૂલ છપન ઝીંડવાન એવું આવી ગયેલું છે. ઝીંડવાને એવું તમને હજી ન દેખાડાય, પછી દેખાડાય હું, બરોબર. તો અમે જઈશી નેદવા ઓલી બાજુ. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બધા બને રહેજો ને સારું તો આપણે નેદવા મળીએ. ને આમાં તમને કોળી દેખાતી છે એંજરી, કાલે લે ને અમે નેતા બધા. ને બોળભાઈ વિચારે કયું લેવું કયું નહીં લેવું, એ લઈ લીધેલું હોય કે. તો હાલો બોળભાઈ પેલું દાવડું લઈ લે ને આપણે એની પડખે લઈ લઈએ. ને હર્ષદભાઈને તો આવ્યા નથી, ખાટલે બેઠા ના, તો આપણે આ લઈ લઈએ, બરોબર. તો હવે મિત્રો આપણે છે ને આ ડોલ લઈ લીધી. તમને એમ થતું કે કાળુભાઈ ડોલ લઈને ક્યાં જતા છે, ને ખબર ને તો કોમેન્ટમાં કહી દેજો. પણ ના ના ના, મારા વાલા કોમેન્ટ ન કરતા, હું જ કહી દઉં, તમારે કોમેન્ટમાં કહેવાની જરૂર નથી. ડોલને શું કરવાની છે એમ આપણે એને કાઢવાની છે કોળિયું, કેમ કે એમાં કોક કોક છે તો કંઈ ધાબળે લઈને તો હલાય નહીં મારા વાલા. તો આપણે છે ને કોળિયું કાઢવાની ડોલમાં નાખી નાખીને બરોબર ડોલ ભરી લેવાની હેલો હેલની. હર્ષિતભાઈને મારે બે જણા વહી ગયા ને મારા બાપે ઠેલી રાખી, ઠેલી બોલો. તો તમે બધા કોળિયું કેવી રીતે ભેગી કરો એ કોમેન્ટમાં કહી દેજો. આપણે તો ડોલા ડોલા કરીએ મારા વાલા, એ ન મજા આવી કાંઈ વાંધો નહીં, હાલો આગળ મજા આવી છે. હાલો તો આપણે જઈ કોળિયું. આમાં હે કંઈ કોળિયું? આમાં નથી, આમાં હે હર્ષદભાઈ લેતા આવે ને આમાં મારા ભાભી લેતા આવે ને આમાં તો કંઈ કોળી હોય નહીં, તો આમાં લઈ લેવાનું છે આપણે, બરાબર. આમાં છે એક એક એટલે કે કોળિયું એ થોડું થોડું, તો આમાં કાઢવાની છે આપણે. દેખાય તમને એ જરી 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 એ તો હે ને, અને લઈ લેવાની એમ કહીને આમ આમ તો એ મારા વાલા કેમ એ બાકી જુઓ તમે. તો આપણે સાહેબ જે કંઈ કરશે ને જાળિયું કરોળિયાનું મોઢું સોંટી જાય, તો આપણે ફટાફટ ભેગી કરી લઈએ. મજા આવે ભાભી?
અમને મજા આવે.
મારા ભાભી ઠેલી રાખી, બળો ઠેલી. આપણે કહેતા ડોલ રાખો ડોલ રાખો, તો કે નહીં.
નો ઉપાડી કે ઈ ડોલ રાખે ને ઉપાડી કે ઈ ઠેલી રાખે.
વાહ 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 વાહ.
બીજું શું થાય? ગરમી થાય.
ગરમી થઈ બહુ, મારા બાબાને આખે આખા પેલી ગયા. ઓલી બાજુ હર્ષદભાઈ વી જાય, કારણ કે વીડિયો ઉતારતા આપણે એનો, બરોબર. તો આપણે તો અહીં ભેગા છીએ. અત્યારે વાતાવરણ બહુ મસ્ત, આમ કાંબા કેવા નીકળે જો રોજ એવો, જો આમ તમે વાતાવરણ કેવું એક નંબર છે કે બાકી જુઓ. વાહ ભાઈ વાહ, કેવા ગોટા ને ગોટા વાદળા હે ભાઈ ભાઈ.
તો ફાઇનલી ગેસ નવો દિવસ ઉગી ગયો મસ્ત મજાનો. આપણે વી સવાર સવારમાં ઘરે, એટલે કે કાલ વી હતા આપણે હાનના હાનના એટલે કે હાજે હાજે વી હતા, થોડુંક અંધારું થઈ ગયું હતું. અત્યારે વી ઘરે ને આપણે જવાનું છે લાઠવા, એ કે ડાયરેક્ટ વાડીમાં કપા લાઠવા જવાનું હોય. તો અહીં તો બધી દાંતન બાતન આપણે ખોલીને મેકી દીધું છે મસ્તનું. ને હવે જઈએ આપણે વાડીમાં, બરાબર. તો કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો, કપા બપા લાઠવાનું. તો હવે મિત્રો અમે એને બધે વાડીમાં વી આવશે ને તો લાઠવાનું કામ ચાલુ કરી દીધું. કપા થોડોક શું કે મોટો પડે કે નાનો પડે એ છે, બોલો. કપા એને થોડોક ડટાઈ જાય, પાંદડા બાંદડા ડટાઈ જાય.
એવું નહીં, આ કપાસ છે ને ભાઈ, આમ વચમાં ઓઇલ નાખી ને તો અત્યારે આ કપા મોટો પડે અને સાઈડમાં પાળા સડે એમ છે નહીં, કેમ કે વચમાં એક મગની ઓઇલ છે.
અને સાઈડમાં બેડમાં કંઈ પાળા ચડે નહીં, કેમ કે આ વચમાં એને મગની વળ છે એટલા માટે જો આ હે ને કપાની વળ વસાળે લઈને આવું કંઈક લાઠે અમારે. તો તમારે બધાને કેવી રીતે લાઠે એ કોમેન્ટમાં કહી દેજો મસ્તનું જરીક એવું, બરોબર. ને જો આપણી વાડી છે આખી આખી, કેવડો મોટો હેડ હોય વાળો, તમે જોવો તો ખરા વાલા એકવાર.
દેખાય ના લાગે ને.
હા, ને આ જો જો કપાને છોડવો તો કેમ થઈ તો કાના બનાવવા હરખા કરતા હતા.
આમાં પણ આમ તો આમ મિલીબાગ છે, દવા છાંટવી જોઈએ તો અહીં મિલીબાગ એક અહીંયા છે જો.
એટલે મિલી બાક્સ હોય દવા છાંટવી જોઈએ એવું લાગે છે. આમ કપા મસ્તનો છે, આમ કપા લીલો કાસ છે, પણ હવે હું હોય કોને ખબર.
તો સીબડા છે મારો ભાઈ, સીબડું ભાઈ, સીબડું.
એ ઓહો હો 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 હો, સીબડા આવી ગયા મારા વાલા, જોવો તમે ખાવા હોય તો આવજો. કાના મારા બાપા કઈ ખાઈ નાખો ખાઈ નાખો એમ કે લે.
હા, લાટ સીબડા છે જો. જો કઈ નહીં, ચાલો આપણે આ નાખી.
મીઠા હે કે?
હા,
તો ભલે ને સોલાય ભલે એલા માથે ભલે આંગી નાખે. ભલામણા એવડો મોટો સીબડાનો વેલો હોય કે અહીં થોડો નખાય હે. માણા ભલામણા વેસાતા લઈ લઈને ખાતા હોય ને આપણે ભલામણા ખાઈ નાખીએ એમ થોડો અલગ કાનજીભાઈ.
તો પણ આપણે ઘેરા કેટલા છે ભાઈ? હા,
ઘેરે લાટ સીબડો અમારે. આ તો વાડી માટો બાટો મારો આવે કે તો ખાવા થાય એમ. તો કાનજીભાઈ તોડી લઈને વેલાનું નક્કી નું હરોડે જાય કદાચ.
જો સીબડા કેટલા આવે છે જો.
ઘણા બધા સીબડા આવે તો. ઓ અત્યારે ઓહો હો, આપણે ખાવાનું પણ હમણાં નહીં.
આપણે ખાવાનું ચાલુ કરી દો.
ને છે ને ભાઈ સીબડા ઘરના તો ખેંચી ન નખાય, પણ મારા પપ્પા કઈ ખેંચી નાખો એમ, પણ કાંઈ વાંધો નહીં, તો ઠીક છે, બાકી કાંઈ વાંધો નહીં, ભલે મળે.
તમે કપા કાઢવાનું ભૂલી જાય ભાઈ.
કાનજીભાઈ મારે કપા કાઢતા ભૂલી ગયા, આપણે સીબડા લઈ લઈને. તો હવે મિત્રો છે ને અમે એને બે જે આપણે શું કહેવાય પતરા હોય ને પતરા બે લાઠીના, તો આપણે એને ખાલી એક જ કરી નાખવું. તો કેમ કે ને બે આમાં હાલે નહીં, એક જ હાલે, ઓલી બાજુ તો લઠાઈ ગયેલું હોય એટલે એ બાજુ તો સડાવવાનું હોય નહીં કંઈ. તો જો આ બાજુ ખાલી એક પતરું સડાવ્યું, દેશી જુગાડ કર્યો, બોલો આમ મજા આવે ક્યાં. બાકી જો તમે આમ એક જ પાળ સડે, એક જ બીજી ઓલી બાજુ ખાલું, જો એવું કંઈક અમે કર્યું અઠે.
મારા હારો મને એક પ્લાન મગજમાં આવ્યો જયંતિભાઈ, આમાંય હાલે બોલ પતરા
હા હાસી વાત, ઓલી બાજુ સડાઈ દીધું તો
હાલે બોલ, આમાંય હાલે. આ પ્લાન આપણે ખોટો ઓલો કીધો, આપણે વચમાં સા ખોટો લીધો. આ રીતનું એ પચાસ ચડાવે કે ન હાલે એમ
હા હાલે હાલે. પણ આમ એવું છે ભાઈ બધું આમાં મગજ કામ ન કરે ને ભાઈ, ધ્યાન રાખવું પડે બહુ, તેને કરે વર્લ્ડ બોલ તરત ઉપડી જાય ભાઈ.
મગજ કામ ન કરે મારો દીકરો.
તો કાંચે ભાઈ ઓલી બાજુ હાલે એમ તો હાલતો એક નો હાલતો ખબર નહીં, સડાઈ હોય તો ખાઈ સુધી, બાકી નો ખાઈ સુધી, બરોબર.
એ કઈ વિચારવા જેવું છે મારો ભાઈ. ઓલો મગની ઓર હરું ટાયર હાલે, આ કપા હરું હાલે, તો ટ્રેક્ટર આ રીતે નાખવું પડે, આ રીતનું સેટિંગ કરવું પડે પતરા.
હા એમ તો આવું છે બધું. તો હાલો આપણે આંકી નીચે ફટાફટ, હજુ તો આમાં કળિયું આંકવાનું છે, પછી દાંત સાહણું પાડવાનું, ઘણું બધું કામ છે. તો હાલો તમે વિડીયોમાં બધા કન્ટિન્યુ બને રહેજો. આપણે આંકવા મળી તડકાના, બરોબર. તડકો આજે વાત કરું તો બહુ છે, બહુ એટલે બહુ.
તો હવે મિત્રો છે ને આપણે છે ને જો આ વાહે બેલી કહેવાય કે બેલો કહેવાય, બેલો છે, બેલો એમ કે અમારે કાનજીભાઈ બેલો.
બેલો કહેવાય, બેલો.
ને આગળ ત્રણ ત્રણ દાંતા તો આગળ સાવણું પડતું હોય ને વાહે બેલી હાલતી જાય, બેલી કો બેલો સીવોય તો કંઈક અમે ગોઠવું. તો મસ્ત આ સિસ્ટમ બધી આમાં ને બહુ સારી છે બધી. દાંતે હાલતા જાય, બેલી હાલતી જાય, ખડબડ બધું પડી જાય, લાઠી તો નાખવું આપણે તો.
સિસ્ટમ તો બધા મારા પૈસા દઈએ આપણે.
વાહ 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 વાહ, સિસ્ટમ હાટો થઈને તો પૈસા દઈએ એમ કે અમારે કાનજીભાઈ. પણ કાંઈ વાંધો નહીં, હાલો તો પાના બધા નાખી દઈએ આપણે ડીકીમાં ને પછી જાય વાડીમાં હાંકવા. અમે છે ને એ કળીઓ ને દાતા ને શું કહેવાય, સાવણો કહેવાય ને, તો સાવણો ને બધું હાલવા પીડ્યું છે જો. ને આપણે એની માથે બેઠા મજા આવે ને. આ છે અડદ, જો અડદ છે ને આમાં સીબડા કોઠે બાવ્યા જો, એ તો બધું જાય જો જાય જો જાય જો જાય. તો એવું છે ને આપણે બેહવાની મજા આવે ને, તડકો યાર ગજબ નો. એ બાકી જો આ મગ એટલે અડદ, મગ નહીં પણ અડદ છે જો, બધું સોળાઈ જાય એમ એવું લાગે મને. આ બાજુ છે બધું જો મિક્સ છે, મિક્સ બધું એના કપા છે તો કેવું આવ્યું છે વસાળે જો. ને છે ને મિત્રો આમાં વાળવામાં બહુ એટલે બહુ કેવરાવે, અતિ ભારે કેવરાવે, કેમ કે જગ્યા ને આ થોડીક એમ જગ્યા છે જો, એટલે ને બહુ કેવરાવે. આ તો કપા ભાંગી ગયો, તમને દેખાય ભાંગી ગયો ને, બાકી મસ્ત નો હે. હવે સડાવ્યું છે ઓલી બાજુ ને આ ડોડા એટલે એમાં તો કોઈ હાલશે નહીં, એમાં ખડે કે મેળી મેળી મે તો જો જાય જો જાય જો જાય. તો ફાઇનલી મિત્રો આપણે છે ને અત્યારે ઘરે એકલા છે મારા વાલા, કેમ કે ને બધા ગયા છે હવે આપણા ભાઈની ઓલે રાખડી બાંધવા, તો આપણે છે એકલા. તો મારા વાલા આપણે છે ને કંટોલા બંટોલા મોલવાનું કામકાજ ચાલુ હોય છે. કે મેં બાકી કંટોલા બંટોલા મોળવાને પણ શાક બાક આપણે બનાવવાનું નથી, બરોબર. તો એવું છે બધું ને અત્યારે થોડાક છે આપણે મોળી નાખીએ, પછી મારા બપ્પાને બધે આવે, મારા મમ્મીની શાક બનાવશે. આપણે તો આવડતું નહીં, તમને ખબર જ છે મારા વાલા. તો હાલ આપણે આજનો બ્લોગ અહીં પૂરો કરી દઈએ. ચેનલ બનાવે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દે. મળે એક નવા બ્લોગમાં.